ફતેપુરામાં પ્રજાપતિ સમાજ દ્વારા દશામાની શોભાયાત્રા કાઢવામાં આવી. ફતેપુરા પ્રજાપતિ સમાજ દ્વારા દસ દસ દિવસ સુધી દશામાની આરાધના કરીને વ્રતની ઉજવણી કરતા હોય છે, ત્યારે દશામાના વ્રત આજે દસમો દિવસ હોય. દશામાના આ દસમા દિવસે પ્રજાપતિ સમાજ દ્વારા ફતેપુરા નગરમાં દશામાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દશામાતાના શોભાયાત્રા અંબાજી મંદિરથી શરૂ થઈ પાટલા પ્લોટ વિસ્તારમાં થઈ ઝાલોદ ચોકડી, મેન બજાર થઈ પોલીસ સ્ટેશન રોડ થઈ અંબાજીના મંદિરે સમાપન કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના લોકો ધંધા રોજગાર બંધ રાખીને શોભાયાત્રામાં જોડાયા હતા. દશામાતાની શોભાયાત્રા બેન્ડના તાલે, રાસ ગરબાની રમઝટ સાથે ઉત્સાહભેર ફતેપુરા બજારમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાના સમાપન પછી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.